આજે મારે તમને જણાવવું છે કે ગઠબંધનવાળી સરકારના નુકસાન શું હોય છે. નમસ્કાર દોસ્તો, વર્ષ બે હજાર ચૌદમાં જ્યારે મોદી સરકાર બની ત્યારે મેજોરિટી ગવર્મેન્ટ બની હતી. બસો ને બ્યાસી સીટ સાથે મોદી સરકારે સરકાર બનાવી હતી અને બે હજાર ઓગણીસમાં ત્રણસો ને ત્રણ સીટ સાથે જબરજસ્ત જીત મેળવી હતી. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં મોદી સરકારે ભયંકર જીત મેળવી હતી અને ત્યારે લોકોમાં ચર્ચાઓ ચાલી રહી હતી કે મોદીજીના ચહેરા ઉપર ચૂંટણીઓ જીતવામાં આવી રહી છે. પણ બે હજાર ચોવીસ આવતા આવતા મોદીજીનો ચહેરો ફેલ થવા લાગ્યો. બે હજાર ચોવીસની ચૂંટણીમાં બસો ને ચાલીસ સીટ સાથે મોદીજીએ ગઠબંધનવાળી સરકાર બનાવી અને ગઠબંધનવાળી સરકારમાં કોઈ પણ બિલ પાસ કરવું એ લોઢાના ચણા ચાવવા બરોબર હોય છે, તે માટે તેને લંગડી સરકાર કહેવામાં આવે છે. અને અત્યારે જે સરકાર છે તે મોદીજીની સરકાર છે, પણ એ લંગડી સરકાર કહેવાય, કેમ કે એનો પાવર ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારના હાથમાં હોય છે. થોડા સમય પહેલા કેન્દ્ર સરકાર નવું બ્રોડકાસ્ટ બિલ લાવી હતી, જેને કેન્દ્ર સરકારે પાછું ખેંચવું પડ્યું હતું. વિપક્ષોએ હંગામો મચાવતા સંસદની અંદર આ બિલને પાછું ખેંચવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો મોદી સરકાર દ્વારા. અને થોડા સમય બાદ સરકાર નવું મોટું બિલ લાવી હતી, વન નેશન વન ઇલેક્શન. પણ આ બિલને પણ કેન્દ્ર સરકાર દ્વારા જેપીસીમાં મોકલવામાં આવ્યું છે. જ્યારે કોઈ પણ બિલ સંસદની અંદર પાસ થતું નથી ત્યારે જેપીસી બનાવવામાં આવે છે, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી. આની અંદર આ બિલને મોકલી દેવામાં આવે છે અને વિપક્ષો અને સરકાર બંને આ બિલ ઉપર ચર્ચાઓ કરે છે અને પછી ફરીવાર આ બિલને સંસદની અંદર લાવવામાં આવે છે. અને મુસ્લિમ સમાજનું વકફ બોર્ડ, એમાં સુધારા કરવા માટે સરકાર બિલ લાવી હતી, એ બિલને પણ સરકારને જેપીસીની અંદર મોકલવું પડ્યું હતું. છેલ્લા દસ વર્ષની અંદર કેન્દ્ર સરકારે ક્યારેય એક પણ બિલને જેપીસીમાં મોકલ્યું નથી અને બિંદાસ બિલો પાસ થતા હતા. પણ હવે મોદી સરકારને લોઢાના ચણા ચાવવા પડે છે.